અમદાવાદની ચેકિંગ ટીમે ગાંધીધામની જેલમાં ચેકિંગ કરતા ત્રણ મોબાઈલો મળી આવ્યા હતા, જેમાંથી બે મોબાઈલ ચાલુ હાલતમાં મળી આવતા સુરક્ષા પર અનેક પ્રકારના સવાલો ખડા થયા છે. તપાસનો ધમધમાટ શરૂ થયો છે. એ ડિવિઝન પોલીસમાં ગુનો દાખલ. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. પૂર્વ કચ્છના ગાંધીધામ ગળપાદર જેલમાં ત્રણ બિનવારસુ મોબાઈલ મળી આવતા સુવા સુરક્ષા પર અનેક પ્રકારના સવાલો ઊભા થયા છે. પૂર્વ કચ્છની ગળપાદર જિલ્લા જેલમાં અમદાવાદની ચડતી ચેકિંગ સ્કોડ અચાનક આવી જઈ જેલમાં અલગ અલગ વોર્ડમાં ચકાસણી કરવામાં આવતા ત્રણ યાર્ડમાં બેદરકારી બહાર આવી હતી. ગળપાદર જિલ્લાના જેલમાં ત્રણ યાર્ડના શૌચાલયમાંથી ત્રણ બિનવારસુ મોબાઈલ મળી આવતા ભારે દોડધામ મચી જવા પામી હતી. યાર્ડ નંબર એકની બેરેક નંબર બેના તપાસમાં શૌચાલયમાંથી બિનવારસુ મોબાઈલ મળી આવ્યો હતો. યાર્ડ નંબર બેની બેરેક નંબર આઠ તથા યાર્ડ ત્રણની બેરેક નંબર અગિયારના શૌચાલયમાંથી પણ મ- મોબાઈલ મળી આવ્યા હતા. સૌથી સવાલ એ ઊભો થાય છે કે કુલ ત્રણ મોબાઈલ મળી આવ્યા, જેમાંથી બે મોબાઈલમાં સિમ કાર્ડ હોય અને ચાલુ હાલતમાં મળી આવતા અનેક પ્રકારના સવાલો ઊભા થયા છે અને અ, તપાસ પણ હાથ ધરવામાં આવી છે. વધુ તપાસ સાથે એફએસએલમાં મૂકી જેલમાં મોબાઈલ ઘુસાડનાર અજાણ્યા શખ્સ વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ મથકે ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે. આજે સવારના અ, અમદાવાદની ચેકિંગ ટીમ દ્વારા અકસ્માતે અ, ચેકિંગ કરવામાં આવ્યું હતું. આકસ્મિક ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ ચેકિંગ દરમિયાન ત્રણ મોબાઈલો મળી આવ્યા હતા, જેમાંથી બે મોબાઈલ ચાલુ હાલતમાં મળી આવતા અનેક પ્રકારના સુરક્ષાના સવાલો ખડા થયા છે. અગાઉ પણ પૂર્વ કચ્છની ગાંધીધામ જેલમાંથી મોબાઈલ મળી આવવાની ઘટનાઓ સપાટી પર આવી છે.